હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જ્ઞાન સાથેની ગમ્મતની રમત એટલે ઉખાણા ઉખાણા જોઈશું. ઉખાણા એટલે પ્રશ્નાવલી, જેમાં કવિતાની માફક કે વાક્યને જોડીને પ્રશ્નો બનાવવામાં આવે છે, જેના દ્વારા જ્ઞાન સાથે ગમ્મત મળી રહે છે અને બાળકોની તાર્કિક કસોટી થાય છે. તો ચાલો, આજે હું તમને પ્રાણીઓની ઓળખ આપતા ઉખાણા પૂછીશ. તમારે તેનો સાચો જવાબ વિચારવાનો છે. Let's start puzzle solving game ઉખાણા. પાણી છે પોતાનું ઘર, ધીમી જેની ચાલ, ભય જોઈને કોકડું વળતો, બની જાતો ખુદની ઢાલ. કાચબો. કાન મોટા ને કાયા નાની ને કોમળ એના વાળ, કોઈ એને પકડી ના શકે તેવી તેજી એની ચાલ. સસલું. છતથી લઈને ખૂણે ખાંચરે મળી જાતી છ પગવાળી નાર, લાડથી વણતું મલમલ જેવું કપડું જાળીદાર. કરોળિયો. ઊંચું છે એક પ્રાણી, એની પીઠ છે ત્રિકોણી, છે રણનું જહાજ અને જોઈએ થોડુંક પાણી. ઊંટ. કદરૂપી કાયા લઈને જળઘોડો પાણીમાંથી આવે, દોડતો ત્યારે લાગે જાણે પથ્થર કોઈ ગબડાવે. હિપ્પોપોટેમસ. નાનેથી મોટું થાવ, રંગબેરંગી પાંખો લગાવ, હવાની લહેરોમાં તરતું જાવ, ફૂલો સંગે વાતો કરતું જાવ. પતંગિયું. નાકે નકશે એ નમણું દેખાય, પણ ભરતું લાંબી ફાળ, આંખો એની ચમકીલીને ઝડપી એની ચાલ. હરણ. ટર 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 કરતા ગાય, જાણે પોતાનું ગીત સંભળાવે, જ્યારે તેઓ તળાવે તરે ત્યારે લાંબી પતવાર બનાવે. દેડકો. નાના શરીરમાં નાની ગાંઠ, જે દિવસભર કરે કામ, પરસ્પર મળીને સંગે રહેતી, આરામનું એને નહીં નામ. કીડી. ઊંડું છે પણ પંખી નહીં, સૂંઢ છે પણ હાથી નહીં, છ પગ પણ માખી નહીં, ગીત ગાઉં છું પણ ભમરો નહીં. મચ્છર. આમ તો નીચી નજરે ચાલે, રિસાય ત્યારે પગ પછાડે, લોકોનો એ ભાર વેઢારે, તોય કોઈ સારો ન માને.
ગધેડો. નદી સરોવરમાં રહેતી, પાણીની રાણી કહેવાતી, રંગબેરંગી જોવા મળતી, કહો કયા નામે ઓળખાતી? માછલી. પડતો પણ પંડિત નહીં, પૂર્યો પણ ચોર નહીં, ચતુર હોય તો ચેતજો, મધુરો પણ મોર નહીં. ભમરો. મજા આવી ને દોસ્તો?